તાપી આત્મા પ્રોજેક્ટ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તાપીના સંયુક્ત ઉપક્રમે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ કેવિકે વ્યારા ખાતે પ્રાકૃતિક ખેતી વિષય પર ખેડૂત વૈજ્ઞાનિક ચર્ચા યોજાઈ હતી, જેમાં તાપી જિલ્લાના 71 ખેડૂત ભાઈઓએ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન અને કેવિકના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોસી ડી પંડ્યાએ પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવી ખેડૂતોને ખેતી ખર્ચ ઘટાડીને પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરિત કર્યા હતા. વધુમાં તેમણે ખેતી ક્ષેત્રે બજાર વ્યવસ્થાપન માટે નવીન પદ્ધતિઓ અપનાવવા પણ સૂચનો કર્યા હતા. સુરતના નાયબ ખેતી નિયામક નીતિન ગામિત દ્વારા પ્રાકૃતિક ખેતીના કાયદાઓ સમજાવી ખેડૂતોને ઝેરમુક્ત ખેતી તરફ વાળવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. વધુમાં તેમણે પ્રાકૃતિક ખેત ઉત્પાદનો થકી માનવ સ્વાસ્થ્યને થતા ફાયદાઓ વિશે પણ સમજણ આપી હતી. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક ખેતીમાં મૂંઝવતા વિવિધ પ્રશ્નોનું વૈજ્ઞાનિકો સાથે ચર્ચા વિચારણા કરીને સંતોષકારક નિરાકરણ કરવામાં પણ આવ્યું હતું.